નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut help માં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ માર્ચ બે હજાર ચોવીસ. આજના મહત્વના સાંજના હવામાન સમાચાર જાણીશું, જેમાં ખાસ કરીને ગઈકાલે હોળીનું પર્વ હતું. હોળી પ્રગટાવી તેની જે જ્વાળા કઈ દિશામાં જાય તો ચોમાસું કેવું થાય, દેશી વિજ્ઞાનના આધારે માહિતી મેળવવાની છે. આવનારું ચોમાસું કેવા સંકેતો આપી રહ્યું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને તમામ ખેડૂતોના ગ્રુપમાં શેર કરી દેજો. સૌથી પહેલા વાત કરીએ તો આપણે અગાઉના વિડીયોમાં વાત કરી હતી કે પૂર્વ દિશામાં પવન એટલે કે જ્વાળા હોળીની જાય, ધુમાડો જાય તો બાર આની વરસ ગણાય. વાયવ્ય દિશામાં જાય કે પછી પશ્ચિમ, ઉત્તર, ઈશાન, દક્ષિણ અને નૈઋત્ય, આ રીતે આપણે વાત કરી હતી. જેમાં ઈશાનમાં સોળાની ચોમાસું સારામાં સારું, ઉત્તરમાં ધાન્ય ઘણું પાકે એટલે કે સારામાં સારો વરસાદ થાય, વાયવ્ય પવન સાથે વરસાદ અને પશ્ચિમમાં આઠ આની ચોમાસું થાય. એટલે કે પશ્ચિમ, પૂર્વ, ઉત્તર, ઈશાન અને વાયવ્ય આ દિશાઓની અંદર ખેડૂતો માટે સારું ગણી શકાય. તેમજ અગ્નિ, દક્ષિણ અને નૈઋત્યમાં ચોમાસું નબળુના સંકેતો જોવા મળે. દક્ષિણમાં જો પવન ફૂંકાયો હોય, જ્વાળા ગઈ હોય તો અછત સર્જાય એવા બે પાંચ ટકા પણ વિસ્તારો નથી કે તેવા વિસ્તારોની અંદર આવી ઘટના બને. તો જોઈએ આપણે ખાસ કરીને અપડેટ. તો સૌથી પહેલા આપણને જે આખા ગુજરાતના જે નિષ્ણાંતો દ્વારા પણ માહિતી મળી છે અને જે અલગ અલગ જગ્યાઓ ઉપર ખાસ સંકેતો મળ્યા છે, તેમાં સૌથી વધારે જો ઈશાન તરફનો પવન એટલે કે ધુમાડો જ્વાળા ગઈ છે તેના કારણે સોળ આની વરસ થવાના સંકેતો સારામાં સારા પચાસથી સાઠ ટકા ગુજરાતના વિસ્તારોમાં આપણને મળ્યા છે. જ્યારે પૂર્વ દિશાની વાત કરીએ તો દસથી પંદર ટકાથી વીસ ટકા સુધીના એવા વિસ્તારો છે જેની અંદર પૂર્વ તરફ પવન ફૂંકાયો હોય, જ્વાળા ગઈ હોય સૌથી વધારે, અને ઉત્તર દિશામાં સૌથી વધારે વાયવ્ય અને ઉત્તરમાં એટલે કે એંશીથી નેવું ટકા વિસ્તારો એવા છે સારામાં સારા ચોમાસાના સંકેતો છે. બાકીના વિસ્તારોમાં પાંચ દસ ટકા એવા વિસ્તારો હોય જેમાં ક્યારેક અછત સર્જાય, ક્યારેક પવન સાથે વરસાદ, આંધી સાથે વરસાદ થાય, આવી ઘટનાઓ બની શકે. બાકી ખેડૂતો માટે સારામાં સારું ચોમાસું આ વર્ષનું રહેશે, સારામાં સારું ધાન્ય પાકશે, ઘણા બધા સારા વરસાદ થશે. ખાસ કરીને સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ થશે. ઓક્ટોબરના એન્ડમાં પણ અતિશય વરસાદના સંકેતો મળી રહ્યા છે. અષાઢની અંદર પણ સારામાં સારો વરસાદ થાય અને જેઠ મહિનામાં વાવણી થઈ જાય તેવા સંકેતો છે. સાથે સાથે શ્રાવણમાં થોડો ઓછો વરસાદ, પરંતુ ભાદરવો અને એન્ડ સુધી સારામાં સારો વરસાદ પડે તેવી શક્યતાઓ રહેલી છે. તો ખેડૂતો માટે સારામાં સારી વાત ગણી શકાય. અને ખાસ કરીને આપણે જે મોડલો જે પવનની દિશા દર્શાવતા હતા તેની વાત કરીએ તો આ રીતે જે આપ મેપની અંદર જે વિડીયોની અંદર જોઈ રહ્યા છો તે રીતે પૂર્વ તરફના પવનો પણ ઘણા બધા હતા અને ઈશાન ઉત્તર તરફના પવનો પણ હતા. તો આજે આપણે વિન્ડીની જે એપ્લિકેશન છે તેના આધારે પણ માર્કિંગ કરી શકીએ કે પવનની દિશા કઈ હતી અને ત્યારે હોળી જે પ્રગટાવવામાં આવે એકતાલીસ મિનિટનો સમય સાંજે આઠ વાગ્યા આજુબાજુનો જે નક્કી કરેલો હોય તે સમયગાળાની વિંડીની જે પવનની ગતિ અને જ્વાળાઓની ગતિ બંનેનું આખે અવલોકન કરીને આપણે જે આખું ડિજિટલી જે માળખું તૈયાર થતું હોય તેના આધારે તમને માહિતી આપી છે. તો આવનારું વર્ષ સારામાં સારું રહેશે. અંબાલાલ પટેલ દ્વારા પણ આવનારા ચોમાસાના સારામાં સારા સંકેતો પણ આપી દીધા છે. તો ફરી વખત મળીશું નવી અપડેટ સાથે, નવા વિડીયો સાથે. જોતા રહેજો.